મૈત્રી, કૃષ્ણ ભગવાન એમ ના કે કેમ માથે એમ પીછું રાખી કે તો ખરી ફરીથી કે
બેને કીધું છે મળવાનું તારે. અમે તો શું ખાવું છે બોલ એમ.
કે તો ખરી. હવે આ ધર્મ જ એવું કામ કરે, ધર્મ વીડિયો સામે એટલે બંધ થઈ જાય ધર્મ.
વીડિયો હા બંધ કરી નાખો.
ઓલો પછી સીધો વીડિયો ઉતારે, એમાં એને બહુ લાઈક મળે સીધા વિડીયોમાં.
બહુ
એ તો બહુ કરે, નખરા કરે.
નખરા કરે એમ દુકાન બેઠો હોય ને દાંત કાઢતો હોય ને હું હું કે હા કરું કે
એને તાર ફઈના બહુ દાંત કાઢે, બહુ કાઢે.
હું કઈ
એને ખબર મારી સારું છે. ઓલા એક હારે લાવ્યા હતા ને એમાં મારા હારે હારે લાવ્યા છે એટલે વાંધો નથી. એટલે એટલે ખ્યાલ આવી જાય કોનો વાંક હોય એમ.
બબડતો હોય.
સીધું
બોલ, કેમ આવ્યા હતા? ઓલા પીસું કેમ રાખ્યું કે તો ખરી.
માનું બોલું, તમે વિડીયો બંધ કરજો.
એટલે કેમ મને ખબર પડે, એટલે ખ્યાલ આવે ને. મને તો આજ ખબર પડી. એટલે ઋણ ઉતારવા હાટુ ઈ માથે પીછું રાખ્યું હતું કૃષ્ણ ભગવાને.
ભગવાન તો કોઈને રાખતા જ નથી.
રામ ભક્તે કે બોલ રામ ભક્ત.
માનું બોલું માનું
તું બોલ ને એટલે આપણે.
હું આવતી જશ યુટ્યુબમાં, જો અમરેલી ચેનલ અમરેલી વેલા કાર્યક્રમ મારે આવે એનું આવ્યું બધું.
તું ક્યાં બોલ છે એમાં છે ભમ બોલ બોલ.
માનું હસું જ છે એમાં ઓલે સ્પીચ આપી હતી ને ગયા વર્ષે.
ગયા વર્ષે એક જ પીસ આપી છે ને?
ગયા વર્ષે ને પછી આપી છે બે ત્રણ પછી તો આમ આ લાઈવમાં આપ્યું ને એટલે આવ્યું ને આમ કરવાનું ન થઈ.
નહીં,
બે વાર બે વખત હશે એમાં. એક વાર બિન ડ્રેસમાં છે, એક વાર કાળા ડ્રેસમાં.
એટલે ભગવાન કોઈનું રાખતા જ નથી માથે કે એમ ને એમ ઋણ ઉતારી જ દે.
એટલે સેવા કરો તો મેવા મેવા મળે નથી કરતા ને.
હમ હમ હાલો, વાંધો નહીં.